પાદરાનો મુજપુર ગંભીરા બ્રિજ કે જે છેલ્લા કેટલાય વર્ષોથી જર્જરિત હતો, એ મુજપુર ગંભીરા બ્રિજ હાલ તૂટી પડવાના સમાચારો સવારેથી આવી રહ્યા છે. જ્યારે આપણે અત્યારે પાદરાના એ મુજપુર ગંભીરા બ્રિજ નદી પાસે છીએ અને જે પ્રકારે જોઈ રહ્યા છે, અહીંયા આગળ હાલ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે હાલ જે ડેડ બોડી શોધવાની કામગીરી છે તે સ્થાનિક તરવૈયાઓ સાથે સાથે ફાયરના જવાનો દ્વારા કરવામાં આવી રહી છે અને હાલ જે બ્રિજ તૂટ્યો છે અને કેવા પ્રકારની સ્થિતિ છે એ સ્પષ્ટ આપણે અહીંયા આગળથી જોઈ શકીએ છીએ. આ બ્રિજ જે છે એ મુજપુર ગંભીરા બ્રિજ છે, પાદરા તાલુકાનો મુજપુર ગંભીરા બ્રિજ છે કે જે સવારે 7, 7:30 વાગ્યાના સમયે તૂટી પડ્યો છે અને અધિકારી સાથે વાત કરતા તેઓએ કહ્યું કે આ બ્રિજ જર્જરિત નથી, તે પ્રકારનું નિવેદન પણ અધિકારી દ્વારા આપવામાં આવ્યું છે. અને આપણે જોઈ શકીએ છીએ એમ અનેક સ્થાનિક તરવૈયાઓ પોતાના સ્થાનિક લોકો સાથે આગળ મોટી સંખ્યામાં મદદ કરી રહ્યા છે, અંદરથી વાહનો કાઢી રહ્યા છે, ક્યાંક લોકોનો બચાવ કરી રહ્યા છે. જોકે હાલ ઘણો સમય થઈ ગયો છે માટે બચાવની કામગીરી નહીં પરંતુ ડેડ બોડી શોધવાની કામગીરી ચાલી રહી છે. જે પ્રકારે આપણે સૌ અહીંયા આગળ સ્પષ્ટ જોઈ શકીએ છીએ, મોટી સંખ્યામાં લોકો પણ છે ને જે પણ વાહનો અંદર ફસાયા છે, જે પણ લોકો અંદર છે તે લોકોને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. ને સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે હાલ આવતીકાલે પૂનમ હોવાથી જે વધુ પાણી આવતું હોય, જહાર આવતું હોય તો તેના કારણે અહીંયા આગળથી બચાવ કામગીરી જે છે ચોક્કસ અહીં બંધ કરવાની થશે, કારણ કે પાણી વધુ આવવાના કારણે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડતો હોય છે. ત્યારે જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, અહીં ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ છે અને જે લોકો દોરડા વડે વાહનો બહાર કાઢી રહ્યા છે.
કારણ કે ત્રણ બે ની કે 3 મહિના ત્રણ ડેડ બોડી થઈ ને, ત્રણ જોડી, ત્રણ ને બે છ નવ.
જે પ્રકારે દર્શક મિત્રો આપણે સૌ જોઈ રહ્યા છે, અહીંયા આગળ એક ટ્રક જોવા મળી રહી છે અને સાથે સાથે જે સામેની તરફ આપને જે નાના ટાયર જોવા મળી રહ્યા છે એ પણ એક ઇકો વાહન છે અને સાથે સાથે બોલેરો પિકઅપ વાહન હોય તે પ્રકારની વાતો અત્યારે મળી રહી છે. ત્યારે સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ એમ કે પાંચ બાજુ, ચારેય બાજુથી જે તરવૈયાઓ છે તે વાહનો તેમજ લોકોને કાઢવાની કામગીરી હાલ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી સુધી તમામ લોકોને બહાર કાઢવામાં નથી આવ્યા અને સતત સવારથી આ કામગીરી ચાલી રહી છે.
કેટલીક
ઓટો રિક્ષા, બે બાઈકો, બે બાઈકો છે.
રિક્ષા, બાઇક બાકી છે, બે બાઇક બાકી છે, ઓટો રિક્ષા બાકી છે, એક ફોર વ્હીલર બીજી બાકી છે. ત્યારે આપણે જોઈ શકીએ એમ પાદરા તાલુકા માટે આજનો દિવસ આ બ્લેક ડે છે અને ખરેખર ખૂબ ખરાબ દિવસ આજનો સાબિત થયો છે. અને જે રીતે આપણે સૌ જોઈ શકીએ છીએ, અહીંયા આગળ
એ બેવ બચી જાય, કશું કોઈ વાગ્યું નહીં.
અત્યંત જર્જરિત પુલ છે અને આ પુલમાંથી લોકોને કાઢવાની કામગીરી હાલ ચાલી રહી છે. ત્યારે વર્ષો પહેલા પણ રજૂઆતો થઈ છે, વારંવાર અધિકારીઓને પણ કહેવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓએ આંખ આડા કાન કર્યા અને એનું પરિણામ આજે લોકોએ પોતાનો જીવ આપવો પડ્યો છે. પાદરા તાલુકાના એકલબારા ગામ પાસે આવેલું મુજપુર ગંભીરા બ્રિજ ધરાશાયી થયો છે, તૂટ્યો છે, જેના કારણે હાલ લોકોના જીવ ગયા છે. અને આ પુલ આપણે જોઈ શકીએ છીએ, ઉપરની બાજુ આખો સમગ્ર પુલ જે છે, આખો પુલ જર્જરિત છે અને જર્જરિત પુલના કારણે અહીંયા આગળ લોકોના જીવ ગયા છે. ત્યારે આ જીવ જે ગયા છે તેનો જવાબદાર કોણ, તે સવાલ પાદરા પૂછી રહ્યું છે.